નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોટીલા તાલુકાના ખેડૂતોનો પ્રાણ પ્રશ્ન એટલે કે મગફળીના બિયારણના પ્રશ્ન અમને થતા એજન્સી સામે અને સરકાર સામે ખેડૂતોનું આંદોલન ધરણા મામલતદાર ચોટીલા કચેરી ખાતે કરવામાં આવ્યા, જે બાબતે નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને ગૌરક્ષા સમિતિ રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણને જાણ થતા તુરંત જ ખેડૂતો સાથેના દુઃખમાં ભાગ લેવા સહભાગી થયા અને ખેડૂતોના પ્રાણ પ્રશ્ન બાબતે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને ફોનથી ઉગ્ર રજૂઆત કરતા તુરંત જિલ્લા કલેક્ટરશ્રીએ ચોટીલાના લાગતા વળગતા તમામ અધિકારીઓને સૂચના આપતા અને ખેતીવાડી ખાતાના અધિકારીને શરીર આપતા તુરંત જ અધિકારીઓને પ્રશ્ન તુરંત જ હલ કરવા માટે ચોટીલા મામલતદારની ડેપ્યુટી કચેરી ખાતે લોકોને સાંભળ્યા હતા. ત્યારબાદ જે કાંઈ ન્યાય થયો છે, જે એજન્સીઓમાં કૌભાંડ કર્યું છે તે સમયે ડેપ્યુટી કલેક્ટર સાહેબે તપાસના આદેશો આપ્યા હતા અને કમિટીની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ અન્યાય થયેલ અને બાકી રહેલ તમામ ખેડૂતોને મગફળીનું બિયારણ ખેડૂતના હકોમાં ડ્રો સિસ્ટમથી કરવા ડેપો ડિપોટર સાહેબ અને મામલતદાર સાહેબ દ્વારા લેવામાં આવ્યું હતું. આ ધરણા અને આંદોલન સતત છ કલાક ચાલુ રહેલ, જેમાં ખેડૂત આગેવાનો પણ ત્યાં પહોંચીને વિરોધ દર્શાવ્યો હતો. જેટલું વિતરણ થયું છે તેને તપાસ કરવામાં આવશે અને બાકી રહેલા તમામ ખેડૂતોને તત્કાલ ડ્રો સિસ્ટમ કરીને બિયારણ ફાળવવામાં આવશે. અત્યારે મામલતદાર ઓફિસમાં કામગીરી સતત ચાલુ રહેલ છે. Reporter Jainil Upadhyay, news seven India, Chotila.
જય હિન્દ, જય ભારત. આજરોજ ચોટીલા મામલતદાર ઓફિસ અને પ્રાંત ઓફિસ ખાતે આપ સબ આપ બધા જોઈ રહ્યા છો કે ચોટીલાની અંદર જે ખેડૂતો છે, જગતનો જેને તાત કહેવામાં આવે છે, કે જેના થકી આજે જય જવાન અને જય કિસાનનું જે સૂત્ર આપણું છે, જે રાષ્ટ્રભક્તિનું સૂત્ર છે, આજે દેશની અંદર આપણા દેશના વીર જવાનો જ્યારે બોર્ડર ઉપર લડી રહ્યા છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે આ ખેડૂતો, આજે આ ખેડૂતો ન હોત તો આપણે શું અનાજ જેને પકવી રહ્યા છે, એટલે એને જગતનો તાત કહેવામાં આવ્યો છે. અને આજે તાત હેરાન થઈ છે. આજે જે એમનો ચોટીલા તાલુકાનો પ્રાણ પ્રશ્ન છે, જે બિયારણનો પ્રશ્ન છે અત્યારે હાલ, અને એની અંદર ગુજકો માર્શલના અધિકારીઓ દ્વારા જે એમને હેરાનગતિ કરવામાં આવી રહી છે અને સરકારને પણ અત્યારે અમે રજૂઆત કરી છે. આદરણીય માનનીય કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગર દ્વારા ખાતરી આપવામાં આવી છે. તાત્કાલિક ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબજી અને ગુજકો માસ્ટર અધિકારી, ખેતીવાડી ખાતાના સાહેબજી, જે કઈ અધિકારીના જવાબદારામાં અધિકારીઓ છે તે તાત્કાલિક અત્યારે અહીંયા આવે છે. અને હું કલેક્ટર સાહેબને અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી માંગણી કરું છું, જે કંઈ આ વિસ્તારના ખેડૂતોનો જે માંગણી છે, જે હેરાન થઈ છે, આપ પણ જોઈ રહ્યા છો ચાર કલાકથી એમની વેદના હું પણ સમજુ છું. પ્રેસના મિત્રોએ પણ સાથ સહકાર આપ્યો છે. અને આજે ભૂખા તરસા રહી જ્યારે આ ખેડૂતો અહીંયા હેરાન થઈ રહ્યા છે, મામલતદાર કચેરીએ પોતાની રજૂઆત કરવા આવ્યા છે ત્યારે કોઈ સાંભળનારું નથી. તેથી સરકારને હું ગંભીરતાપૂર્વક કહું છું કે આમની જે માંગણી છે એ તાત્કાલિક યુદ્ધના ધોરણે અમલ કરી અને તાત્કાલિક જે માંગણી છે એ સંતોષવામાં આવે, નહીતર જનતાના હિત માટે આંદોલન કરવામાં આવશે અને જો ત્યારબાદની કોઈ પરિસ્થિતિ થાય તેની જવાબદારી ગુજરાત સરકારની રહેશે. જય હિન્દ, જય ભારત.